ભવસાગર કરવા માટે આપણા માટે ખૂબ ઉપયોગી બને છે. અને એ મહિમા સાથે આપણે જ્યારે અહીંયા મંદિરની અંદર સત્સંગ, સેવા, ભક્તિ, કીર્તન, કથા, વાર્તા, ઉત્સવ, સમયા વગેરે જ્યારે આપણે કરતા હોઈએ ત્યારે આપણા હૃદયની અંદર એવો ભાવ આપે, આપણે હૃદયની અંદર એવો જો ભાવ જન્મે કે હું આ મારા ઈષ્ટદેવને રાજી કરવાને માટે કરું છું, તો માનજો કે આપણું તમામ જે કરેલું કાર્ય છે એ લેખે લાગ્યું છે. જો ક્યાંક એની અંદર ભાવમાં કોઈ વિકૃતિ આવી ગઈ, મહારાજ એક વખત પંચાળાની અંદર સભા કરીને બેઠા હતા અને એ પંચાળાની સભાની અંદર મહારાજે પરમહંસોને કીધું કે અંદર અંદર પ્રશ્નો કરો. ત્યારે મુનિ બાબાએ બ્રહ્માનંદ સ્વામીને એક બહુ સુંદર પ્રશ્ન પૂછ્યો છે. મહારાજને મુનિ બાબા બ્રહ્માનંદ સ્વામીને કીધું કે ભગવાન જેને મળ્યા છે, ભગવાન ઓળખાણા છે અને ભગવાનનો પ્રાપ્તિનો એટલે સત્સંગનો મહિમા પણ છે અને ખપ પણ છે, પણ છતાંય અને કેટલાક વિકારો ટળી પણ ગયા છે, પણ છતાંય માન ને ઈર્ષા ટળતી નથી. વચનામૃતની અંદર આ પંચાળાના વચનામૃતમાં લગભગ ઝીણાભાઈના દરબારમાં મહારાજે આ પ્રશ્ન પૂછ્યો છે. ત્યારે મુનિ બાબાએ બ્રહ્માનંદ સ્વામીને કીધું કે આ શરીરની અંદર આ જીવાત્માને ભગવાન ઓળખાણા, જોજો તમે કેવી સ્થિતિ થઈ, નહીંતર તો ભગવાનનું ધામ કેવું છે, ત્યાં કોઈ પ્રકારનું, આપણે સવારે પણ બ્રહ્મસ્થિતિની વ્યાખ્યા કરી. બ્રહ્મસ્થિતિ એટલે પરમાત્માની જ્યારે જીવાત્માને પ્રાપ્તિ થઈ જાય ને પછી ત્યાં માયાનું કોઈ આવરણ હોતું નથી, માયાનો કોઈ પ્રભાવ નથી હોતો. પણ છતાંય જ્યાં સુધી બદ્ધ અવસ્થામાં છીએ, સત્સંગ મળ્યા પછી સત્સંગનો ખપ છે, ભગવાનનો મહિમા છે અને બીજા કદાચ નાના મોટા વિકાર ટળી પણ ગયા છે, પણ છતાંય માન ને ઈર્ષા એ ટળતી નથી. ત્યારે બ્રહ્માનંદ સ્વામી એનો ઉત્તર કરવા પ્રયત્ન કર્યો પણ થયો નહીં. પછી શ્રીજી મહારાજે એનો ઉત્તર કર્યો. મહારાજ કે અમે તો એવું સમજીએ છીએ કે જેને માન ને ઈર્ષા રહેતા હોય ને એને તો પોતાની બુદ્ધિ જ નથી. મહારાજે કેવો સુંદર ઉત્તર કર્યો, બહુ સમજવાની વાત છે. અને એનો પછી મહારાજે વિશ્લેષણ કરીને એનો સાર એવો કીધો કે જેને જીવાત્માને કલ્યાણ ઈચ્છવું હોય ને તો એ પોતાની અંદર સુધારો લાવવા પ્રયત્ન કરે. દુનિયાને જગતને સુધારવાથી આપણામાં ફેરફાર પડવાનો નથી. આપણે કેવું થાય, ઘણી વખત ફલાણાને સુધારી દઈએ, એને ખબર પડી દઈએ, એને સીધો કરી દઈએ, પણ આપણે સીધા થઈએ પહેલાં. પહેલાં આપણે સીધા થઈએ, આપણે સુધરીએ તો સંસાર સુધરે. હવ પોતપોતાની જવાબદારી લઈ લે કે અમારે સુધરી જવું છે, તો સંસારમાં કોઈ બગડેલું રહે ખરું? આ બહુ સીધો પ્રશ્ન છે ને. આ સત્સંગનો સાચો હેતુ એ છે, આપણે બીજાને સુધારવા કરતાં આપણું આત્મચિંતન કરીને આપણી અંદર જે નાના મોટા, જેમ હમણાં કોઠારી સ્વામીએ બહુ સુંદર વાત કરી કે પોતાના દોષને, મહારાજે વચનામૃતની અંદર આ વાત લખી, પંચાળાના વચનામૃતની અંદર મહારાજે લખ્યું કે જેને મોક્ષનો ખપ હોય એની નિરંતર વૃત્તિ અંતર્વૃત્તિ હોય, પોતાની અંદર જુએ. અને નહીતર કેવું હોય, અહંકાર, માન વસ્તુ એવી છે ને કે પોતામાં અલ્પ ગુણ હોય તો પણ પોતાને